નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ વિસનગરથી આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું મારી વીલોગ ચેનલ પર. આજે આપણે ફરી એકવાર ખૂબ જ સુંદર મજાના પ્રાકૃતિક સ્થળે અને હનુમાનજીનું ખૂબ જ જોવાલાયક મંદિર છે. આ એક જ મંદિર અત્યાર સુધીમાં મેં એવું જોયું છે. મારા જોવામાં જેટલા પણ મંદિરો આવ્યા છે એમાં હનુમાન દાદાની જે મૂર્તિ હોય છે એ મૂર્તિઓમાં લગભગ આજ આ મંદિરમાં જો શક્ય હશે તો આપને દર્શન કરાવીશ. પણ હનુમાનજીની મૂર્તિ એટલી બધી સુંદર છે અને એકદમ સ્માઇલી ફેસ છે. અત્યાર સુધી જ્યાં પણ મેં દર્શન કર્યા હનુમાનજીના ત્યાં આટલો સ્માઇલી ફેસ ક્યાંય પણ જોવા મળ્યો નથી. આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ દહેગામ ચોકડીથી લગભગ અંદર સાતથી આઠ કિલોમીટરના અંતરે ડભોડા કરીને ગામ છે, એટલે ડભોડિયા હનુમાન એવું નામ આપેલું છે. આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જાળીની અંદર, ત્યાં આપ હવન માટેનો આખો એક જગ્યા અલગથી બનાવેલી છે. આપણે અહીંયા હવન કરવો હોય, ધાર્મિક કોઈ કાર્યક્રમ હોય તો તમે ચોક્કસ એનો ઉપયોગ કરી શકો છો. અને આ વિશાળ શેડ જે દેખાય છે ત્યાં તમારે આખા સમાજનો કોઈ કાર્યક્રમ કરવો હોય, લગભગ બે હજાર પચીસો માણસ કે ત્રણ હજાર માણસ સુધીનું રસોડું પણ આરામથી થઈ જાય. મંદિરનું ટેન્કર પણ છે પોતાનું. અહીંયા ભોજન પ્રસાદ બંને ટાઈમ, મંગળવાર, ગુરુવાર અને રવિવાર બંને સમયે આપને ભોજન પ્રાપ્ત થાય છે. બાકીના દિવસોમાં બપોરે ભોજન આપ સૌને મળી શકે છે. પણ આ જે વિશાળ શેડ છે ત્યાં તમારે કોઈ કાર્યક્રમ કરવો હોય પૂર્ણ, તમે સમજો કે લગ્ન પ્રસંગ કાર્યક્રમ હોય, ધાર્મિક કાર્યક્રમ હોય કે સમાજનો કાર્યક્રમ હોય, અહીંયા મેરેજ હોલમાં આપણે આમ તો જમવાની જગ્યા છે પણ લખ્યું છે મેરેજ હોલ, એટલે તમારે કોઈ રિસેપ્શન કરવું હોય, લગ્ન હોય તો લગ્ન કરવું હોય તો પણ તમે કરી શકો છો. થોડુંક અંદર જવાનું છે, લગભગ હું માનું છું ત્યાં સુધી ચારસો પાંચસો મીટર અંદર આ ભગવાનને હનુમાનજીને જે આંકડાનો હાર ચડે છે એ ચડે છે. એ ડાબી બાજુ તમે જોઈ રહ્યા છો શનિદેવ મહારાજનું મંદિર છે, ત્યાં પણ આપણે વળતા સમય હશે તો ચોક્કસ આવીશું. પરંતુ ચાલતા ચાલતા જવાનો જે થોડોક રસ્તો છે એ રસ્તો એ લગભગ સિનિયર સિટીઝન હોય અને ચાલી શકતા હોય, પગે કોઈ તકલીફ ના હોય તો ચોક્કસ પાંચસો એક મીટર સુધીનું અંતર છે. બાકી બહુ તકલીફ પડે એવું નથી. આ લગભગ મંદિર તો આવી ગયું છે, પણ થોડુંક જમણી બાજુ રસ્તો છે, ડાબી બાજુથી પણ જઈ શકાય છે પણ થોડુંક દૂર પડશે. અહીંયાથી એકદમ નજીકનો રસ્તો છે, એટલે લગભગ પહોંચી ગયા છીએ આપણે સીડીઓ સુધી અને અંદર શક્ય હશે, જો એલાઉ હશે તો દર્શન કરાવીશું. આ ગેટ આવી ગયો મંદિરનો અને અહીંથી આપણે સીડીઓ શરૂ થાય છે મંદિરની. લગભગ ત્રીસ ચાલીસ પગથિયાની સીડીઓ છે અને એ સીડી આપણે ચડીને હનુમાનજી દાદાના દર્શન કરીશું. અહીંયા એક ખૂબ જ સારી વ્યવસ્થા એ છે કે અહીંયા પણ મહુડીના જેવી જ સુખડી બને છે અને સુખડીનો પ્રસાદ આપણે હનુમાનજીને ચડાવી શકીએ છીએ અને સુખડી આપણે ઘરે લઈ જઈ શકીએ છીએ. મહુડીમાં એવું છે કે સુખડી ત્યાં ને ત્યાં આપણે પૂર્ણ કરવાની હોય છે, ઘરે લઈ જઈ શકતા નથી. પરંતુ અહીંયા આપણે મંદિરે હનુમાનજીને સુખડીનો પ્રસાદ ચડાવી અને જે પણ સુખડી તમારે વધારે લઈ જવી હોય તો વધારે પણ લઈ જઈ શકો છો. એટલે અહીંયા કોઈ બાંધછોડ નથી. આ મંદિરનું પરિસર છે, અહીંયા પણ ખૂબ વિશાળ જગ્યા છે, ભક્તો ખૂબ આનંદથી બેસી શકે એવું ઠંડુ વાતાવરણ હોય છે અને દાદાના દર્શન પણ કરી શકીએ છીએ. અહીંયા લખેલું છે કે મોબાઈલ અંદર લઈ જવાતો નથી, તો અહીંયા આપણો દર્શનનો કાર્યક્રમ હવે પછી શક્ય હશે તો કરીશું. ત્યાં સુધી ખૂબ સુંદર જગ્યા છે, આવજો જોવા માટે. Good bye.